સુરત શહેરના ગરીબ લોકો માટે આશીર્વાદરૂપ ગણાતી નવી સિવિલ હોસ્પિટલ નું જૂનું બિલ્ડિંગ લોકો માટે જીવનું જોખમ બન્યું હોય તેવું લાગી રહ્યું છે કારણ કે જૂની બિલ્ડિંગ ખૂબ જર્જરિત થઈ હોવાને કારણે અવારનવાર સ્લેબના પોપડા પડવાની ઘટના સામે આવી છે

તો જૂની બિલ્ડિંગના મોટા ભાગના પિલરો પણ ફાટી ગયા છે ત્યારે જોવાનું એ રહે છે કે ક્યાં સુધી જૂની બિલ્ડિંગના જીવના જોખમે સારવાર લેતા રહેશે હોસ્પિટલના અધિકારીઓ દ્વારા જર્જરિત થઈ ગયેલી જૂની બિલ્ડિંગમાંથી અને ઓપીડી ખાલી કરવા કોઈ દુર્ઘટનાની રાહ જોતા હોય તેમ જણાઈ રહ્યું છે દરમિયાન જૂની બિલ્ડિંગના ચોથા માળે ચાર વોર્ડમાં ને એ ચાર વોર્ડમાં દર્દીઓને સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે જોકે બંને વોર્ડ અંદર અને બહાર પેસેસ સહિતની કેટલી જગ્યાઓમાં વરસાદી પાણી ટપકી રહ્યું છે